એક પિતાની વ્યાખ્યા આપવી એ કદાચ આપણા માટે શક્ય જ નથી, કારણ કે એ એક એવું વૃક્ષ છે કે જેનો પ્રેમરૂપી છાંયો એ હંમેશા એક સમાન હોય છે. થાક ઘણો હતો ચહેરા પર, પણ અમારી ખુશીઓ માટે અનહદ પરિશ્રમ કરતા જોયા છે. આંખમાં ઊંઘ ઘણી હતી, છતાં પણ અમારી ચિંતામાં આખી રાત જાગતા જોયા છે. આજે વાત કરીશું એક એવા પિતા વિશે કે જેઓએ પોતાના 28 વર્ષીય પુત્રને કિડની આપીને તેને જીવનદાન આપ્યું છે. પુત્ર મયુરભાઈ મકવાણા હજી પોતાના સપનાઓને જીવી રહ્યા હતા, ત્યાં 3 મહિના પહેલા તેમને જાણ થાય છે કે તેમની બંને કિડની ફેલ છે.
મારું નામ મયુર મકવાણા, મારી ઉંમર 28 વર્ષ, હું રાજકોટનો રહેવાસી છું. છેલ્લા 7-8 મહિનાથી હું કિડની ફેલિયરથી પીડાતો હતો અને પીડામાં તો એવું હતું કે ન તો હું પાણી પીવા જેવો, બ્લડ પ્રેશર મારું એકદમ હાઈ રહેતું હતું, મારું બોડી એકદમ લૂઝ રહેતું હતું, વીકનેસ રહેતી હતી. અઠવાડિયામાં 3 વખત હું ડાયાલિસિસ કરાવતો હતો. ડાયાલિસિસ દરમિયાન મારે ઘણા બધા કોમ્પ્લિકેશન આવતા હતા, જેમ કે મને ઉલટી થવી, વીકનેસ રહેવી, ચક્કર આવવા, આ બધી કોમ્પ્લિકેશન હું ફેસ કરતો હતો. ત્યારે ફેમિલીમાં એક વસ્તુ ડિસાઇડ કરી કે ટ્રાન્સપ્લાન્ટ બાજુ વળીએ અને ફેમિલીમાં બધાના રિપોર્ટ્સ કરાવ્યા કે જેના રિપોર્ટ મારી હારે મેચ થાય. પેલી પ્રાયોરિટી મારા મધરની હતી, પણ મધરના રિપોર્ટ અનફોર્ચ્યુનેટલી મેચ ન થયા, એટલે મારા ફાધરના રિપોર્ટ મારી સાથે મેચ થયા. જ્યારે એ ખબર પડી વસ્તુની, એટલે એક આંસુ આવી ગયા, ખુશીના આવ્યા કે દુઃખના એમ તો ન કહી શકાય, પણ ખુશીના જ હતા કે એક બાપ એના દીકરાને કિડની આપે છે. એટલે હું તો એવું માનીશ કે મારા પપ્પા મારે શરીરની અંદર હંમેશા જીવતા રહે, કે એક માહોલ હતો કે શાંતિ છવાઈ ગઈ હતી ઘરમાં ડિસિઝન જ્યારે લીધો કિડનીનો. કારણ કે હું એમ કહી શકું કે 2 મહિના પહેલાં જે વ્યક્તિ દોડતો ભાગતો હતો અને 2 મહિના પછી કોઈ સડનલી આવીને એમ કહે કે તારી કિડની ફેલ અને તારું ઓપરેશન કરવાનું, એટલે એક ઘરમાં એક મોટું ડિસિઝન લેવા જેવું હતું કે આવડું મોટું ઓપરેશન શું કરવું શું નહીં. પણ મારું ફેમિલી અને મેં, અમે લોકોએ કોઈ વસ્તુનો વિચાર કર્યા વગર અમે લોકો સીધા ટ્રાન્સપ્લાન્ટ બાજુ જ વળી ગયા કે આ એક બેસ્ટ સોલ્યુશન છે કે નવી લાઈફ મેળવી શકીએ આપણે. બસ એ રીતે કર્યું. પછી બીટી સવાણીના સ્ટાફનો બહુ સપોર્ટ મળ્યો. બીટી સવાણીના ડૉક્ટર્સ, નર્સિંગ સ્ટાફ, એનો અધર સ્ટાફ, બધાનો બહુ સપોર્ટ મળ્યો. બધું ગાઈડ કર્યું, એ પ્રમાણે અમે ફોલો કરતા ગયા. અરાઉન્ડ 2 મહિનાની પ્રોસેસ થઈ, પછી ફાઇનલી મારું ઓપરેશન થયું. ઓપરેશન બાદે અહીંનો સ્ટાફ જે મને હાંચવો છે કે હું કહી શકું કે બેસ્ટમાં બેસ્ટ ટ્રીટમેન્ટ મને અહીંથી મળી છે. 13 દિવસ જેવું મારું ઓપરેશન ને બધું મને એડમિટ રાખ્યું ને એવું બધું થયું. પછી મને જ્યારે અહીંથી ડિસ્ચાર્જ કર્યો અને આજ સુધી મારી લાઈફ નોર્મલ છે એકદમ. ડાયાલિસિસના પેશન્ટ માટે તો એટલું જ કહીશ કે તમે ગણતરી સિમ્પલ કરો, અઠવાડિયામાં 3 દિવસ, રોજની 4 કલાક, એટલે 12 કલાક તમે તમારા અઠવાડિયાની હોસ્પિટલની અંદર ગુજારો છો.
એ ખાલી ડાયાલિસિસ કરાવવાની, તમારો આવવા જવાનો સમય, તમારી હારે એક વ્યક્તિ આવે છે એનો સમય, બરાબર છે? આ બધા રિસ્ટ્રિક્શન તમારી લાઈફમાં લાગે છે. મોટામાં મોટું રિસ્ટ્રિક્શન શું? તમે પાણી નથી પી શકતા. બીજી વસ્તુ, ખાવામાં તમારે કંટ્રોલ રાખવો પડે. ત્રીજી વસ્તુ, બ્લડ પ્રેશર તમારું હાઈ ને હાઈ રહી છે. આ બધી વસ્તુનો છુટકારો એક જ છે કે ટ્રાન્સપ્લાન્ટ. હા, હું સમજી શકું કે બધા વ્યક્તિ એમ વિચારતા હોય છે કે ટ્રાન્સપ્લાન્ટ બહુ કોસ્ટલી વસ્તુ છે, પણ ના, એવું નથી. બીટી સવાણીમાંથી સારામાં સારી ટ્રીટમેન્ટ આપવામાં આવે છે, સારામાં સારી રીતે પેશન્ટને ટ્રીટ કરવામાં આવે છે. એની ફાઇનાન્શિયલ કન્ડિશનની બધું ધ્યાનમાં રાખીને એ પ્રમાણે એનું મેનેજમેન્ટ કરવામાં આવ્યું છે. એવું નથી કે એવું હું કહી શકું કે અધર હોસ્પિટલની કમ્પેરિઝનમાં જે બીટી સવાણી જે કોસ્ટ છે એ બહુ નોમિનલ છે, એમ કે કોઈ પણ મિડલ ક્લાસ વ્યક્તિ એને અફોર્ડ કરી શકે છે. અને મારું પર્સનલ સજેશન એવું છે કે ડાયાલિસિસમાંથી બહાર નીકળીને ટ્રાન્સપ્લાન્ટ કરાવો અને તમારી લાઈફને ખુલીને જીવો.
પણ કહેવાય ને કે જ્યાં પિતાનો સાથ હોય ત્યાં ડર અને દુઃખ આપણો સાથ છોડી દે છે. પિતા હર્ષભાઈ મકવાણાએ પોતાના પુત્રને કિડની ડોનેટ કરી છે.
મારું નામ હર્ષદ બચુભાઈ મકવાણા, ઉંમર વર્ષ 58, રહેવાસી rajkot. મારા દીકરા મયુર હર્ષદભાઈ મકવાણાને કિડનીમાં તકલીફ થયેલ, જે અમને જાણ થતાં અમે ડૉક્ટર સાવલિયા સાહેબના ક્લિનિકમાં મુલાકાત કરેલ. પછીના રિપોર્ટ દરમિયાન જાણવા મળ્યું કે એની બંને કિડનીમાં પ્રોબ્લેમ છે. ત્યાંથી એને અમને સજેસ્ટ કર્યા બીટી સવાણીમાં, અને આ હોસ્પિટલમાં આવ્યા પછી અમે ઢોલરિયા સાહેબને, વિરોજા સાહેબને મળેલ. એને દરેક રિપોર્ટ જોઈને અમને ડાયાલિસિસનું સૂચવેલ, પણ ડાયાલિસિસ કોઈ લાંબા સમય માટે સારી વસ્તુ નથી. તે એના પછી અમે કિડની ટ્રાન્સપ્લાન્ટ માટે વિચાર્યું અને કિડની ટ્રાન્સપ્લાન્ટમાં મેં તૈયારી બતાવેલ મારી કે મેચિંગ થયેલ હોવાથી, એટલે કિડની ટ્રાન્સપ્લાન્ટ કરવામાં કોઈ જાતનો ડર રાખવાની જરૂર નથી. અને કિડની ટ્રાન્સપ્લાન્ટ કર્યા પછી, કિડની દાન કર્યા પછી આપણા શરીરને કોઈ જાતનો કોઈ તકલીફ પડતી નથી, જેથી કરીને આપણા સભ્યને સારું થઈ જાય. આ ઉંમરે મેં મારા બાળક દીકરાને કિડનીનું દાન કરેલ, જે મારા માટે બહુ સારી વાત હતી. મારો દીકરો પણ તકલીફમાંથી બહાર નીકળી ગયો. અત્યારે આપણી જેમ એકદમ નોર્મલ લાઈફ જીવે છે અને હું પણ એકદમ નોર્મલ લાઈફ જીવું છું. એટલે મારી સલાહ તો એ છે કે બને તો તમે ટ્રાન્સપ્લાન્ટનો આગ્રહ રાખો, ડાયાલિસિસ ઉપર લાંબુ ન હાલો, કારણ કે આપણા આપણા ઘરના સભ્યને આપણે સ્વસ્થ જોવાના છે. બરોબર, હું એટલું જ કહેવા માગીશ.
બીટી સવાણી હોસ્પિટલમાં બંનેની સફળ સર્જરી થઈ છે. હાલ પિતા અને પુત્ર બંને સ્વસ્થ છે. સાથે તેમનું એ પણ કહેવું છે કે કિડની ટ્રાન્સપ્લાન્ટ એ ડાયાલિસિસની કમ્પેરિઝનમાં ખૂબ જ સારો ઓપ્શન છે.
હું doctor Denis Savaliya, BT Savani kidney hospital Rajkot ખાતે કિડની સ્પેશિયાલિસ્ટ, નેફ્રોલોજીસ્ટ અને ટ્રાન્સપ્લાન્ટ ફિઝિશિયનની સેવા આપું છું.
અમુક સમય પહેલાં 26 year male by name Mayurbhai Makwana, એ પોતે યંગ એથ્લીટ્સ હતા અને એમને high blood pressure 240 by 120 milli mercury જે ડિટેક્ટ થયું હતું અને એને કારણે બંને કિડની ફેલ થઈ હતી અને કિડની ફેલિયર સાથે એ મારી પાસે મને બતાવવા માટે આવ્યા હતા. ત્યારે એમનું સીરમ ક્રિએટિન લેવલ બહુ હાઈ હતું અને પછી અમે એમની કિડની બાયોપ્સી કરી તો એમાં આઈજીએ નેફ્રોપથી નામનો ઇમ્યુનિટી રિલેટેડ એમને રોગ ડિટેક્ટ થયો હતો. પછી મેં એમને ડાયાલિસિસ અને કિડની ટ્રાન્સપ્લાન્ટ વિશેની માહિતી આપેલી. તો એમાં એ પછી એમને અમુક સમય ડાયાલિસિસ કરી અને પછી કિડની ટ્રાન્સપ્લાન્ટ માટે એમના ફાધર છે એ ડોનેશન તરીકે ફિટ થયા હતા. એમના ફાધરનું નામ છે હર્ષદભાઈ મકવાણા, કે જેમને કિડની ડોનેશન આપ કરેલી. કિડની ટ્રાન્સપ્લાન્ટ પછી 5 ડેઝની અંદર અમે એમના ફાધરને ડિસ્ચાર્જ કરેલા અને 10 દિવસની અંદર આપણે મયુરભાઈ મકવાણા છે રેસિપિયન્ટ, એમને આપણે ડિસ્ચાર્જ કરેલા. અત્યારે પોસ્ટ ટ્રાન્સપ્લાન્ટ એ રેગ્યુલર મારા ફોલોઅપમાં સમયસર બતાવે છે, રેગ્યુલર મેડિકેશન લે છે અને અત્યારે બી એમનું સિરમ ક્રિએટિન નામનો રિપોર્ટ છે એ 1.3 milligram per dL normal છે. તો ટ્રાન્સપ્લાન્ટ પછી એમને એમનું જીવન છે એ નોર્મલ લાઈફ તરીકે અત્યારે જીવી શકે છે. નાવ એ પાછું પોતાનું જીમ છે, ફિઝિકલ એક્ટિવિટી છે પાછી રિગેઇન કરેલી છે. તો આમ ટ્રાન્સપ્લાન્ટ પછી લોકો છે એ પોતાનું નોર્મલ લાઈફ જીવી શકે છે અને અત્યારે રેગ્યુલર મેડિસિન બી લે છે. Thank you.
અંતે બસ એટલું જ કહીશ કે આ અડીખમ ઊભેલી પિતારૂપી દિવાલને ક્યારે વૃદ્ધાશ્રમરૂપી દિવાલ ન બતાવતા. our rajkot તરફથી happy Father's Day to all of fathers.